શાળામાં વેકેશન પડે કે તરત જ દરેક મા બાપો પોતાના સંતાનોને, દીકરો હોય કે દીકરી હોય, એમને વિવિધ એક્ટિવિટીવાળા કેમ્પમાં મૂકે છે. ચાહે એ પછી ડ્રોઈંગનો કેમ્પ હોય કે ઘોડેસવારીનો હોય કે બીજી કોઈ આર્ટનો હોય, પણ શીખ ધર્મના જે પણ લોકો છે એ પોતાના બાળકોને પોતાના ગુરુદ્વારા તરફથી ચાલતા એક સ્પેશિયલ કેમ્પમાં મૂકે છે. દર વેકેશનમાં એ કેમ્પનું આયોજન થતું હોય છે અને એ સ્પેશિયલ કેમ્પમાં શીખ ધર્મના બાળકો શું શીખે છે એની હું તમને આજે મસ્ત મજાના એપિસોડમાં વાત કરવાનો છું. શું છે એ ટ્રેનિંગ કેમ્પ, એ ટ્રેનિંગ કેમ્પનું નામ શું છે અને એમાં શું શું વસ્તુ શીખવાડવામાં આવે છે, એ બધી જ બાબતો ખૂબ જ રોચક છે. શીખ ધર્મનો એક નવો પહેલું તમારી સામે આજે હું મૂકવા જઈ રહ્યો છું. નમસ્કાર મિત્રો, હું છું SHASHIKANT VAGHELA અને ખબર અમદાવાદના એક બ્રાન્ડ ન્યૂ એપિસોડમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અત્યારે અમદાવાદના થલતેજ વિસ્તારમાં આવેલા ગુરુદ્વારા ગોબિંદ ધામમાં હું આવેલો છું, કેમ કે આજે મેં જે તમને હમણાં વાત કરી એ શીખ ધર્મના એક સ્પેશિયલ વેકેશન કેમ્પના અંદર શું શીખવાડવામાં આવે છે એની વાત કરવા માટે હું અત્રે ગુરુદ્વારામાં આવેલો છું. દરેક વેકેશનમાં ચાલતા આ કેમ્પનું નામ છે ગુરમત કેમ્પ અને આ ગુરમત કેમ્પમાં શીખ દીકરા દીકરીઓને ચાર વિભાગ શીખવાડવામાં આવે છે. શીખ સંપ્રદાયના દરેક નાના બાળકો કે ટીનેજર બાળકોને ગુરમત કેમ્પમાં રાખવાની શીખ સમુદાયમાં પ્રથા છે અને આ ગુરમત કેમ્પમાં ચાર વિવિધ વસ્તુઓ શીખવાડવામાં આવે છે. એ ચાર વિવિધ વસ્તુઓના નામ છે કીર્તન શીખલાઈ, જેમાં કીર્તન કેવી રીતે કરવું એ શીખવાડવામાં આવે છે. બીજો વિભાગ છે પાઠ શીખલાઈ અને ઇતિહાસનું નોલેજ આપવામાં આવે છે અને પાઠ કઈ રીતે કરવો એ શીખવાડવામાં આવે છે. ત્રીજું છે દસ્તાર સજાના, એટલે માથે ફેંટો પાઘડી કઈ રીતે બાંધવી, માથે પાઘડી બાંધવાની જે એક સિસ્ટમ છે એ શીખવાડવામાં આવે છે, એને કહેવાય છે દસ્તાર સજાના. અને ચોથું અને લાસ્ટ છે ગટકા શીખલાઈ, એટલે કે ગટકા જે આયુધો, વિવિધ આયુધો છે એ ચલાવવાની જે સિસ્ટમ છે એને ગટકા શીખલાઈ કહે છે. અને આ રીતે આ ચારેય વિભાગોમાં બાળકોને પ્રવીણ કરવામાં આવે છે.
વાહેગુરુ જી કા ખાલસા, વાહેગુરુ જી કી ફતેહ। आज हम खबर अमदावाद SHASHIKANT VAGHELA जी, जो हमारे परम मित्र है, उनके यूट्यूब चैनल के राही आपको गुरुद्वारा गोविंद धाम के समर कैंप जो होता है हर साल इस गुरुद्वारा साहब में मनाया जाता है, जिसमें कि बच्चों को गतका सिखलाई, गुरमत विद्या और बाजा, हारमोनियम, संगीत से जोड़ा जाता है, जिसमें कि छोटे छोटे बच्चे गुरमत के बारे में, गुरु के बारे में जानकारी प्राप्त करते हैं। हर साल का ये उपराला है जिसमें दास Gagandeep Singh Khalsa as a manager gurdwara Gobind Dham सेवा निभा रहा है। आप सभी को इसके बारे में बताना चाहता हूँ, जैसे कि हमारे गुरुद्वारा साहब में पहले नौ से लेके एक बजे तक का प्रोग्राम होता है, जो कि हर साल समर वेकेशन में होता है। पहले बच्चों को गतका खिलाई, जिसको मार्शल आर्ट बोला जाता है, वो सिखाया जाता है, जो सिखाने के लिए हमारे पंजाब से कई गुरुजन आते हैं जो बच्चों को ये शिक्षा देते हैं। बाद में हमारे बच्चे जो हारमोनियम और बाजा तबला सीखते हैं, वो यहाँ की जो प्यारी संगत टीचरें सिखाती है। गुरमत क्लास जो हमारी पेती अखरी है, बच्चों को उड़ा एड़ा सिखाना, वो हमारे प्यारी टीचर्स बहुत सारे यहाँ के जो मेन हैं वो सिखाते हैं। और हमारा मैनेज मैनेज ये होता है कि किसी बच्चे को कोई मार्शल आर्ट सीखने में कोई दिक्कत आती है तो उसके लिए भी पूरा मैनेजमेंट है, फर्स्ट एड बॉक्स है, मेडिकल हेल्प है, बच्चों के खाने पीने का सारा ध्यान दिया जाता है और भी कई फैसिलिटी हम यहाँ पर देते हैं। तो आप सभी से निवेदन है कि अपने बच्चों को भेजें, जितना हो सके अपने बच्चों को गुरमत के बारे में, गुरु ग्रंथ साहब के बारे में और सिखों के बारे में बताएं। वाहिगुरु जी का खालसा, वाहिगुरु जी की फतेह।
હું ઈશ્વરસિંહ, ગુરુદ્વારા ગોવિંદધામ પ્રેસિડેન્ટ બોલું છું. અમારા ગુરુદ્વારાની અંદર જ્યારે છોકરાનો પરીક્ષા થઈ જાય અને વેકેશન પડે એ ટાઈમે અમે લગભગ દોઢ મહિના માટે એક શિબિર ચાલુ કરીએ છીએ. જે છોકરા છોકરીઓને શસ્ત્ર શીખવા હોય, દાખલા તરીકે લાકડી ચલાવવા, તલવાર ચલાવવા અથવા કોઈ બી વસ્તુ શીખવી હોય, એના માટે અમે બહારથી માસ્તરો બોલાવીએ છીએ. જે માસ્તરોનો ખર્ચો ગુરુદ્વારાથી આપવામાં આવે છે, માસ્તરનો પગાર આપવામાં આવે છે અને જે જે છોકરાઓ છે એમનું જમણવાર, નાસ્તા પાણીની બધી વ્યવસ્થા કરવામાં આવે છે. અને અમે બધા મા બાપોને અપીલ કરીએ છીએ, નાત જાત જોયા વગર બધા મા બાપો પોતપોતાના છોકરાને અમારે ત્યાં મોકલે અને અમારે ત્યાં મોકલે, ટ્રેન કરે. કેમ કે અત્યારે આપણા દેશને સંરક્ષણની જરૂર છે. આપણા છોકરા છોકરીઓ છે કોઈ બી જાતનું હથિયાર ચલાવતા શીખ્યા હશે તો એના સંરક્ષણનું કામ આવશે. એ આપણા હિન્દુસ્તાન માટે બહુ મોટી વસ્તુ છે. એટલે હું બધા મા બાપોને અપીલ કરું છું, બધા પોતપોતાના છોકરાને મોકલે અને અમારા ઉપર મહેરબાની.
વાહેગુરુ જી કા ખાલસા, વાહેગુરુ જી કી ફતેહ. મારું નામ અન્વિકા છે અને હું છે ને ગુરુ ગોવિંદ ધામની અંદર ચાર વર્ષથી જે ઉનાળામાં સમર કેમ્પ થાય છે એમાં આવું છું. અહીંયા તમને કીર્તન શીખવાડવામાં આવે છે.
શીખ ધર્મની બધી સ્કિલ્સ જે તમને ગુરુએ આપી છે એ બધું કહેવામાં આવે છે, શીખવાડવામાં આવે છે. પછી સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ જે છે એ સેલ્ફ ડિફેન્સ, એ મને ચાર વર્ષ ચાર વર્ષથી શીખવાડવામાં આવે છે અને બહુ જ સારી ટ્રેનિંગ આપે છે આ લોકો અમને. અને લાઈક સ્ટેપ બાય સ્ટેપ અમને બધું કહે છે, અમને બધું આવડે છે. અને મને બહાર પણ મેં જોયું છે કે મને એક કોન્ફિડન્સ રહે છે બહાર, અંદરથી એક સેલ્ફ કોન્ફિડન્સ આવે છે. પછી અહીંયા અમને સારી રીતે કેવી રીતે બિહેવિયરનું બધું શીખ શીખવાડે છે. પછી અમને તલવાર, ઘોડો બધું શીખવાડવામાં આવે છે, જેનાથી અમને સેલ્ફ, પછી એમાં હાથની પણ મુવમેન્ટ અમને શીખવાડવામાં આવે છે. બધા ઘરો ઘરેથી આવે છે, બધા ટાઈમ લઈને આવે છે, અમને શીખવાડે છે. આ લોકો બહારથી આવે છે. પછી અમે નગર કીર્તનમાં એક્સપોઝર મળે, બધા અમને જોવે, અમને એવું એપ્રિશિએટ કરે કે અમને આ બધું શીખી રહ્યા છે. તો અમને એમ લાઈક મારો ઉનાળાનો જે આ વેકેશન છે એ બહુ જ સારી રીતે જાય છે. હું કંઈક નવું શીખું છું દર વખતે અહીંયા, તો એ એક બહુ જ સારી વસ્તુ છે. અને હું તો કહું કે બધાને અહીંયા આવવું જોઈએ, ભલે તમે શીખ નથી બટ શીખ નથી બટ તમે પણ અહીંયા આવવું જોઈએ. બહુ સારી રીતે ઓર્ગેનાઇઝ છે, ટાઈમ ટુ ટાઈમ થાય છે, બધું બધું સારી રીતે થાય છે. એવરીથિંગ is hygienic, બધું સાફ હોય છે, બધું સારું રહે છે અને એકદમ વાગે તો પણ ફર્સ્ટ એડ કીટ છે, બધું છે એકદમ, એટલે બહુ સારું છે અહીંયા. પછી વાહેગુરુ જી કા ખાલસા, વાહેગુરુ જી કી ફતેહ.
વાહેગુરુ જી કા ખાલસા, વાહેગુરુ જી કી ફતેહ. હું રણજીતસિંહ પાબલા, ગુરુદ્વારા ગોવિંદધામમાં જે સમર કેમ્પ ચાલે છે એ ગુરુમત કેમ્પનો હું ઇન્ચાર્જ છું ને મારે અહીં બધું દેખરેખ રાખવાનું છે કે કેવી રીતે છોકરા આવે છે, એમને કેવી રીતે ટ્રેન કરવાનું, શસ્ત્ર અને શાસ્ત્ર સાથે એમને જોડવાનું. તો અમે શસ્ત્ર અને શાસ્ત્રની બંનેની અમે ટ્રેનિંગ આપીએ છીએ, જેના કરતી એ અમે ધ્યાન રાખીએ છીએ કે ભાઈ આ છોકરાઓનો જુસ્સો જળવાઈ રહે ને જે બહાર દુનિયામાં ભટકે છે એ ના ભટકે, અહીં આવીને ધાર્મિક પ્રવૃત્તિ કરે. ને આમાં અમે ગુરમત પાઠ કરવાનું શીખવાડીએ છીએ, તબલા કીર્તન કરવાનું શીખવાડીએ છીએ ને પંજાબી સાથે ઇતિહાસ સાથે બી જોડવાય છે. શીખ ઇતિહાસ અમે બતાવીએ છીએ. પછી જે શીખ ઇતિહાસમાં જે માર્શલ આર્ટ છે, ગતકા જેને કહેવામાં આવે છે, ગતકામાં તલવારબાજી, લાઠીબાજી ને બધું એ લોકોને ફિઝિકલ એક્ટિવિટી બતાવવામાં આવે છે, જેના કરતી એ મેન્ટલી અને ફિઝિકલી સ્ટ્રોંગ બને. ગુરુદ્વારામાં કેવી રીતે સેવા કરવાની, લંગર કેવી રીતે વર્તાવવાનું, કેવી રીતે જમવાનું ને કોઈ બી ચીજનું બગાડ ના થાય એ વસ્તુ ધ્યાન રાખવાની અને પોતે સેવા કરવાની, પોતે વાસણો ધોવાના અને બધું જ્ઞાન આપી છે અને એ ને બહુ સારી રીતે આ લોકો એક મહિનામાં તૈયાર થઈ જાય છે. ને અહીં અમારા પાસે જે બાળકો છે જે પાંચ પાંચ સાલ, દસ દસ વર્ષથી ને કોઈ બે બે ત્રણ ત્રણ વર્ષથી બધા અહીં આવે છે ને એમાં કોઈ જાતપાતનો કોઈ ભેદભાવ નથી ને કોઈ બી અહીંયા આવી શકે છે અને શસ્ત્ર અને શાસ્ત્ર બંનેની ટ્રેનિંગ લઈ શકે છે. એ અમારો મોટો છે.
અહીં તમે જે મારી પાછળ જોઈ રહ્યા છો, નાના બાળકો જે શીખી રહ્યા છે એ એમની પોતાની માતૃભાષા જે ગુરુમુખી લેંગ્વેજ છે, ગુરુમુખીના મૂળાક્ષરો, ગુરુમુખી ભાષા કઈ રીતે લખાય, કઈ રીતે એના અક્ષરો લખી શકાય એની ટ્રેનિંગ આપવામાં આવે છે. અહીં ગુરુમુખી લેંગ્વેજની બારાક્ષરી, અચ્છા બારાક્ષરી એ આપણો શબ્દ છે, પણ ગુરુમુખી ભાષામાં પાંત્રીસ અક્ષરો હોય છે, પાંત્રીસ મૂળાક્ષરો હોય છે, તેથી એને પેંતી આખરી કહેવાય છે. તો એ આખું ગુરુમુખીની પેંતી આખરી નોલેજ અહીં આપવામાં આવે છે. નાના બાળકો ઘૂંટી ઘૂંટીને શીખી રહ્યા છે કે ક ખ ગ કઈ રીતે લખાય અને કઈ રીતે એના શબ્દોનું ઉચ્ચારણ થાય. આ આખું ભાષાનું નોલેજ આપતો વિભાગ છે અને ગુરુદ્વારા ગોવિંદધામમાં નાના બાળકો પોતાની ગુરુમુખી ભાષા શીખી રહ્યા છે. અહીં જે બાળકી શીખી રહી છે એ ગુરુ ગ્રંથ સાહેબની નાની પ્રતિકૃતિ રૂપે જે એમના શ્લોક છે કે એમના જે પાઠ છે અને એમાંથી સ્પષ્ટ ઉચ્ચારો સાથે કઈ રીતે ઉચ્ચાર કરાય, તો એ આખું ઉચ્ચારણ શુદ્ધિ માટેનું આ વિભાગ છે. અહીં ગુરુ ગ્રંથ સાહેબના જે પણ એમના વચનો છે કે એમને જે પણ અંદરનું લખાણ છે એના શુદ્ધ ઉચ્ચારણ સાથેનું કઈ રીતે બોલી શકાય અને એનો પાઠ કઈ રીતે કરી શકાય એની તાલીમ અહીં ચાલી રહી છે. આ જે બહેન છે એ બાળકોને શીખવાડી રહ્યા છે કે પોતાના ધર્મગ્રંથમાં લખેલા શબ્દોનો પ્રોપર ઉચ્ચાર કઈ રીતે કરાય. બાળકોમાં થોડો ઉત્સાહ જળવાઈ રહે અને એમની મનોરંજનની રીત અખત્યાર કરીને અહીં શીખવાડવામાં આવે છે એક પઝલ બોર્ડ. અહીં તમે જોશો કે લાકડાનું એક પઝલ બોર્ડ છે અને એમાં ગુરુમુખી ભાષાના મૂળાક્ષરો ગોઠવાયેલા છે.
જે પણ એમના તાલીમ આપનારા શિક્ષિકાઓ છે કે જે બહેનો છે એ મૂળાક્ષરો ઉઠાવીને બાળકોને આપે છે અને પ્રોપર જગ્યાએ એને ગોઠવવાનું કહે છે. આ રીતે મૂળાક્ષરો સાથેની પઝલ ગેમની રમતથી બાળકો વધારે રસથી આ ભાષા શીખી રહ્યા છે અને આ મૂળાક્ષરો પ્રત્યે વધારે નજદીક આવી રહ્યા છે. અને અહીંયા તમે જોશો મારી સામે જે બહેન છે એ મૂળાક્ષરોના કટઆઉટ્સ જે અલગ અલગ એમના બોક્સમાં ગોઠવેલા છે એ મૂળાક્ષરોના કટઆઉટ્સ રેન્ડમલી ઉઠાવીને સામે બેઠેલા બાળકોને પૂછવામાં આવે છે અને એ બાળક એ મૂળાક્ષર ઓળખી જઈને એ મૂળાક્ષર પરથી કયો શબ્દ શરૂ થાય એ પણ એને પૂછવામાં આવે છે. આમ એમની ભાષા સમૃદ્ધિ વધારવામાં આવે છે, ભાષા બાબતનું નોલેજ વધારે પુખ્ત થાય એવા પ્રયત્નો અહીં ગુરુદ્વારામાં કરવામાં આવી રહ્યા છે.
ਸਤਨਾਮ ਕਰਤਾ ਪੁਰਖ ਨਿਰਭਉ ਨਿਰਵੈਰ ਅਕਾਲ ਮੂਰਤ ਅਜੂਨੀ ਸੈਭੰ ਗੁਰ ਪ੍ਰਸਾਦ। ਜਪ ਆਦਿ ਸਚ ਜੁਗਾਦਿ ਸਚ ਹੈ ਭੀ ਸਚ ਨਾਨਕ ਹੋਸੀ ਭੀ ਸਚ। ਪੰਜ ਕਕਾਰ ਕੇਸ, ਕੰਘਾ, ਕੜਾ, ਕਛਹਿਰਾ, ਕਿਰਪਾਨ।
એક નવી નવાઈની વસ્તુ મને જાણવા મળી છે કે અત્યારે જે પણ આ વિદ્યાર્થીઓ, બાળકો જે શીખી રહ્યા છે એને શીખવાડવા માટે જે પણ મહિલા બહેનો જે હાજર છે એ બધા અહીંના શીખ મહિલાઓ છે જે અહીંયા નજદીકમાં રહે છે અને એ લોકો પોતાનું સમયદાન આપે છે, એ લોકો પોતાની સેવા આપે છે બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે, પોતાનું કલ્ચર, પોતાની ભાષા શીખવા માટે, બાળકોને તૈયાર કરવા માટે પોતાનો સમય આપીને આ બધી મહિલાઓ એ પોતે ક્યાંક ને ક્યાંક ટીચર છે, સ્કૂલ ટીચર છે અને પોતે અત્યારે સમયદાન આપીને વેકેશનમાં બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે પોતાનું સમયદાન આપીને નવી પેઢીને તૈયાર કરી રહ્યા છે અને ગુરુમુખી ભાષાનું નોલેજ બાળકોમાં રોપી રહ્યા છે.
ਦੂਜੀ ਪਾਤਸ਼ਾਹੀ, ਤੀਜੀ ਪਾਤਸ਼ਾਹੀ, ਚੌਥੀ ਪਾਤਸ਼ਾਹੀ, ਪੰਜਵੀਂ ਪਾਤਸ਼ਾਹੀ, ਛੇਵੀਂ ਪਾਤਸ਼ਾਹੀ, ਸੱਤਵੀਂ ਪਾਤਸ਼ਾਹੀ, ਅੱਠਵੀਂ ਪਾਤਸ਼ਾਹੀ, ਨੌਵੀਂ ਪਾਤਸ਼ਾਹੀ, ਦਸਵੀਂ ਪਾਤਸ਼ਾਹੀ। ਦਸਾਂ।
ਪਾਤਸ਼ਾਹੀਆਂ ਦੀ ਜੋਤ ਸ੍ਰੀ ਗੁਰੂ ਗ੍ਰੰਥ ਸਾਹਿਬ ਜੀ। ਧੰਨ।
વાહેગુરુ જી કા ખાલસા, વાહેગુરુ જી કી ફતેહ. દેખ દેખ દેਖ દેખ, ਪੰਥ ਕੀ, ਪੰਥ ਕੀ, ਰਾਜ ਕਰੇਗਾ, ਰਾਜ ਕਰੇਗਾ, ਜਿੱਤ ਨਿਸ਼ਾਨ ਹੈ, ਅੜੀ ਲਗਾ ਦੇ, ਖਾਲਸਾ ਤੇਰੇ, ਬੋਲੇ ਸੋ ਨਿਹਾਲ।
ત્રીસ દિવસ સુધી લગાતાર મહેનત કરીને દરેક શીખ બચ્ચો એક સાચો શીખ ધર્મનો ઉપાસક બને છે, સાચો શીખ બને છે કે જેને બધી પ્રવૃત્તિઓમાં ભાગ લેતા આવડતું હોય, એને હથિયાર ચલાવતા આવડતું હોય, એને ગુરુદ્વારામાં રસોઈ કરતા આવડતું હોય, એને ગુરુદ્વારામાં લંગરમાં કઈ રીતે પ્રસાદ બાંટીને ખાવાનો, કઈ રીતે સેવા કરવાની અને કઈ રીતે નિસ્વાર્થ સેવાથી આખું જીવન ઉજાળવાનું, એ બધું શીખવાડવાના જે બેઝિક પાર્ટ છે એ અહીં ગુરમત કેમ્પમાં શીખવાડવામાં આવે છે. એથી દરેક કુમળી વયના બાળકો જે ચાર પાંચ વર્ષના છે ત્યાંથી માંડીને પંદર સત્તર વર્ષના બાળક બાળકીઓને અહીં ગુરમત કેમ્પમાં દાખલ કરવામાં આવે છે. અને દરેક શીખ મા બાપોનું એ સપનું હોય છે, રાધર એમ કહેવાય કે દરેક શીખ મા બાપો ઈચ્છે છે કે પોતાનું બાળક ગુરમત કેમ્પમાં તૈયાર થાય અને ધર્મના સાચા મૂલ્યો સમજે. ગુરુદ્વારા ગોબિંદ ધામમાં ગુરુ ગ્રંથ સાહેબની આગળ આ બધી ટ્રેનિંગ, તાલીમ ચાલતી રહે છે. આખા વેકેશન દરમિયાન સવારે સાડા નવથી એક વાગ્યા સુધી બાળકો પોતાના ધર્મની, પોતાના કલ્ચરની અને સેલ્ફ ડિફેન્સની વાતો શીખી રહ્યા છે. અને આ શીખ ધર્મની એક બહુ જ ઉજ્જવળ બાજુ છે, શીખ ધર્મનું બહુ જ ઉજ્જવળ પાસું છે કે જેને આ અત્યારે એની ટ્રેનિંગમાં તમે જોઈ શકશો અને બધા બાળકો પોતાના શીખ ધર્મના સંસ્કાર શીખી રહ્યા છે.